તથાપિ એમને વિશે એવું કયું લક્ષણ છે જે જેણે કરીને એમ જાણીએ જે એને આપતકાળ પડશે તો પણ એ ધર્મમાંથી નહીં ડગે?
ગોપીનાથ પુરાણી સ્વામી હતા, શાસ્ત્રીજી મહારાજ વાત કરતા કે સત્સંગી જીવનમાં જેટલા પેલા વ્રતો હતા એટલે બધા વ્રતો કર્યા.
વ્રત
એનો અર્થ
દરેક વચનના.
બધા વચનને એકવાર અનુષ્ઠાન કરવું એવો ઈરાદો છે ને માલિપા, નકર કઈ એ ફરજિયાત નથી કે પ્રબંધમાં નથી કે હાલો બધા એટલું પાસ કરવાનું, આ બધા છોકરાને હોય તો બધા વિષયની પરીક્ષા આપવાની, બધા એમાં 35 માર્ક ફરજિયાત. સત્સંગી જીવનમાં વર્તમાન કીધા, બધા વ્રતો કીધા, એ બધા કરવા ફરજિયાત છે. હારા સાધુને હોતે કે સાધુ હોય ને જેને હારા સાધુ થવું છે તો એને એ બધા વ્રતો ફરજિયાત છે. તો એ શું કરો કર્યા છે? શું કરો કર્યા છે? શાસ્ત્રીજી મહારાજ કે મેં કેટલાય ઓલા બધી પાણી અને ઓલું ખાલી ચૂલે ચડેલું નહીં, ચૂલે ચડેલું પાછું ખાવાનું અનાજ, ચૂલે ચડેલું ન હોય તો અટાણે બધી સગવડતાઓ બહુ થઈ ગઈ છે બોલો, એટલે સારી સગવડતા ઓલા કરતા એમ. પણ કેટલા વર્ષ સુધી ઓલા એક મહિનો ઘઉં, એક મહિનો ચોખા, એક મહિનો બાજરો એવું કરીને ખાધા. એવું શું કરવાની? એવું કરવું ફરજિયાત છે? એવું કરવું ફરજિયાત છે? શું કરવા? મારી પાસે કઈક ઈરાદો તો ઉઠવો જોઈએ ને. ઈરાદો નથી ઉઠતો ને એમણે હાલ્યા જાય છે, એનો અર્થ એવો છે કે દેશકાળ આવશે તે નહીં ટકે. ભગવાનને રાજી કરવાનો ઈરાદો તો મારી પાસે ઉઠવો જોઈએ ને. એની ઈરાદો એવો હરખો હોય અને એ આવી રીતે કરીને પાકો કર્યો હોય તો અમારે કે દેશકાળ બહાર જાય તો ન થાય. પાકો ઈરાદો કર્યો જ ન હોય અને તો પાકો ઈરાદો થાય તો અહીંયા આય થાય, મર્યાદામાં રહીને થાય. બહાર ગયા પછી થોડો પાકો ઈરાદો થતો હોય છે, ત્યાં ક્યાંય ને ક્યાંય ઉડી જાય. આપણે અહીં સંતો માનો કે એક ટાણા કરતા હો અને આપણે બીજી સંસ્થામાં જઈને હવ બેઠા હોય તો નથી આપણે હવ પતર લઈને બેસી જતા. શું છે કે અહીં તો પ્રબંધે કરીને છે એમ, એટલે ઓલું વાતાવરણ એવું છે પ્રબંધે કરીને બહાર ગયા તો પછી હવ ને અરે આ માલીભાઈ ઈરાદો નથી કર્યો કે મહારાજના એક એક વચન છે એ આપણે જીવનમાં ફોલો કરી લેવા, ભંગ નથી પડવા દેવો. એક એક ફોલો એકવાર કરી લેવો એવું નહીં, વ્રત તો એકવાર કરી લેવાનું હોય, પણ કે ભંગ નથી પડવા દેવો એવો ઈરાદો હોય ત્યારે થાય, નહીં તો ન થાય. એવી પ્રકૃતિ હોય તો આમાં મારે જાજુ તો પ્રકૃતિની ઉપર લીધું છે. આગળ આની પછીનો પ્રશ્ન, એવી જેની પ્રકૃતિ હોય એટલે રુચિ હોય અને એ રૂઢ થઈ ગઈ હોય કે આજ્ઞા લોપાતી હોય એમાંથી તકલીફ થઈ જાય, તો એ ગમે ત્યાં જાય, બહાર જાય, દેશકાળ વિપરીત આવે, એકાંતમાં હોય, ગમે ત્યાં હોય, ગમે તેવા દેશકાળમાં હોય, એની રૂઢ પ્રકૃતિ એવી થઈ ગઈ હોય, એવી રુચિ થઈ ગઈ હોય મહારાજની આજ્ઞા પાળીને રાજી કરવા, નાના મોટા બધા, તો એ મહારાજ કે વચન લોપી ન શકે.
પછી શુકમુનિએ પ્રશ્ન પૂછ્યો છે, આપણા સર્વ સંત વર્તમાનમાં રહે છે, તથાપિ એમને વિશે એવું કયું લક્ષણ છે જે જેણે કરીને એમ જાણીએ જે એને આપતકાળ પડશે તો પણ એ ધર્મમાંથી નહીં ડગે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના જે જે નાના મોટા વચન તેની ઉપર નિરંતર જેની દ્રષ્ટિ રહે, પણ વચન બહાર પગ દેવો પડે તેમાં અતિ કઠણ પડે. અને
મહારાજે તો અતિ કઠણ પડે એવું લખ્યું. એવી એની પ્રકૃતિ છે, એવો એનો ઈરાદો, એને ઈરાદો મજબૂત કરે એટલે પ્રકૃતિ થઈ જાય. પ્રકૃતિનું મિનિંગ બીજો કઈ નથી. ઈરાદો અતિ મજબૂત કરી દે એટલે, અને એને વારંવાર પ્રેક્ટિકલમાં મૂકીને ઈરાદાને મજબૂત કરી દે એટલે એની પ્રકૃતિ થઈ.
ભગવાનના જે જે નાના મોટા વચન તેની ઉપર નિરંતર જેની દ્રષ્ટિ રહે, પણ વચન બહાર પગ દેવો પડે તેમાં અતિ કઠણ પડે, અને તે વચનથી આગળ પગ
હું કઠણ, હું કીધું વચન બહાર પગ દેવો પડે તો અને અતિ
કઠણ પડે,
કેવી રીતે એના સ્વભાવમાં કઠણ પડે એમ, એને કોઈ રોકીને એને દંડ કરે એવું નથી એમ, પણ એની રુચિ જેવી થઈ ગઈ હોય. તમને કારેલાનું શાક ન ભાવતું એને કોઈ નાખે પરાણે તો પછી નાખી દેવાય નહીં અને ખાવું પડે તો શું કરો?
અતિ કઠણ પડે.
અતિ કઠણ પડે, એવું એને કઠણ પડે. એની રુચિ જેવી થઈ ગઈ. અને રુચિ કઈ થાય છે? કઈ કોઈ જન્મે લઈને આવ્યો ન હોય, એ તો પોતાની એવી રુચિ કરે તો એને થાય, અને અનુષ્ઠાન કરીને કરે ત્યારે થાય. જો આગલા જન્મની તો હોય તોય નકામી, એને કઈ ઠેકાણું નહીં. આ જન્મે કરી હોય એની કિંમત હોય. જેમ ગર્ભ શ્રીમંતના દીકરાને પૈસાની કિંમત ન હોય, અને ઓલો હાથે કમાઈને થયો હોય એને ખબર હોય કે રૂપિયો કેમ જાય,
મહારાજ એક જગ્યાએ કીધું છે ને કે સારું ઝીણું વસ્ત્ર મળે, સારું ખાવાનું મળે તો
એ એને ઓલું હે મૂંઝાઈ જાય, મતી મૂંઝાઈ.
મૂંઝાઈ જાય.
એટલે એવી પ્રકૃતિ એને બનાવી છે. એ બનાવી છે એ એક તો ઈરાદો અને અનુષ્ઠાન બેથી થાય. ઈરાદો ન કરો રાખી રાખે અને અનુષ્ઠાન ન કરે તો ન થાય, તો પ્રકૃતિ ન જ આવે. અને અનુષ્ઠાન કરી રાખે પણ ઈરાદો ન હોય, હવે લોલે લોલમાં અનુષ્ઠાન તો બધા કરે છે. આપણે ચાતુર્માસ શરૂ થાય તો આમ બધા મેદાને ચડ્યા હોય અને તપ એટલું બધું કરી નાખે, પણ મહારાજની આજ્ઞા ન પાડે. મહારાજની આજ્ઞા પડાય એવું ન કરે, વળખાઈને જોડો આમ કે શરીરને ફેંકી દે તો એ મહારાજની આજ્ઞા ન પાડે. આપણે સંતો બધા ઓલા ત્રણ ત્રણ કોળિયાના વ્રત કરે બધા, કેટલાક તો વળી કાચા દાણા માંડવીને હોતે ખાય ને, એમાં પાછા ધારણા પણ કરે, એમાં ધારણા પણ. પણ એને કીધું કે તમે એક ટાણમાં આખો એક ટાઈમ જમો તો ન કરે. એટલે મહારાજની આજ્ઞાનું અનુસંધાન નથી કરે છે એમાં. હું થોડું નથી કરતા, એ જાજુ કરે છે ઉલટું. પણ અનુસંધાન આજ્ઞાથી હું કરું છું એવું નથી. ચાંદ્રાયણ કરે તો આજ્ઞાથી અનુસંધાનથી કરું છું. હાલો ત્રણ કોળિયાનું ભલે કરે ને, માસોપવાસ હોતે ભલે કરે, પણ આજ્ઞાનું અનુસંધાન નથી. નગર માસોપવાસ કરી શકતા હોય એ એક ટાણું ન કરી શકે. ત્રણ કોળિયાનું ચાંદ્રાયણ કરી શકતા હોય એ એક ટાણું ન કરી શકે. આજ્ઞા ત્રણ કોળિયાનું ચાંદ્રાયણ છે એ તો એક સાધના છે, આજ્ઞા નથી, અને આની આજ્ઞા છે. એટલે જો એને માલિપા રુચિ હોય પ્રકૃતિની આજ્ઞા પાળીને કોઈ પણ વાતે કરવું તો એ ઓલે પણ જાય, ઓલે પણ નહીં જાય. મહારાજ કે એને એ દેશકાળે એને વાંધો નહીં આવે, અને ઓલાને વાંધો આવે.
કરવું, અનુષ્ઠાન કરવું એ મહારાજની આજ્ઞા પડે છે એટલા માટે અનુષ્ઠાન. ચાલુ લાઈફ છે એ હું હું છું, બેહું છું, ઉઠું છું, એમાં ક્યાં આજ્ઞા ફીટ થાય છે? મારે કે એની પ્રકૃતિ એવી હોય. આજ્ઞા ક્યાંય ફીટ થાય છે? આજ્ઞા ફીટ ન થતી હોય તો થોડો થોડો ફેરફાર કરે. એમાં કઈ ઝાઝો ફેરફાર કરવાનો હોય નહીં. ઝાઝો ફેરફાર કરવાનો હોય. ઘણા સંત છે, આપણે મારો 200 સંત છે, વધારે છે. ઘણા ખોરાક એ હાવ એક થોડોક હોય અને આમ અલ્પાહારી હોય, તો એ પછી મહારાજની આજ્ઞા ન પાડે. હાલો આપણે એનું કારણ શું છે?
અનુસંધાન નથી,
ઈરાદાની ગેરહાજરી. મહારાજની આજ્ઞાનો ઈરાદો નથી. મહારાજની આજ્ઞા પડે તો કે એવી કઠણ ન હોય, ધીરે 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 પાળવાની હોય અને બધા ઈરાદા પૂરા થઈ જાય. ઈરાદો રાખ્યો હોય તો બધી આજ્ઞા મહારાજની પૂરી થઈ જાય. ગોપીનાથ પુરાણી સ્વામી એને તો અતિ ઈરાદો એનો હશે એટલે ઓલું તો પાળતા હોય, પણ આ કઈ બાકી રહી જાય નહીં ક્યાંક, એટલે બધા પૂરા કરી નાખ્યા. નગર સ્વામી ધામમાં તો ક્યારે ગયા? કેટલા વર્ષની ઉંમરે ગોપીનાથ પુરાણી સ્વામી? કેટલા વર્ષની ઉંમરે ધામમાં ગયા? ગુરુ પરંપરા જોવા, ગુરુ પરંપરા છે. ગુરુ પરંપરા નામ આવડે છે કે નહીં? તો ખાલી નામ. 54 વર્ષે ધામમાં ગયા, તો કેટલી બધી નાની ઉંમર કહેવાય. અને ત્યારે તો ઓલા બધા અનુષ્ઠાન પૂરા કરી દીધા. ત્યારે ઓલા બધા અનુષ્ઠાન પૂરા કરી દીધા હોત. લ્યો, સત્સંગ જીવનમાં જેટલા કીધા છે એટલે બધા વ્રતો. એટલે ખાલી અનુષ્ઠાન તો અત્યારે ઘણા પૂરા કરતા હશે, પણ ઓલી પછી ઓલી રનિંગ આજ્ઞા ન પાડે. એવું અનુસંધાનની વાત કરી, મહારાજે પ્રકૃતિની વાત કરી, ઈરાદાની વાત કરી. ઈરાદો અને અનુષ્ઠાન બે મળીને પ્રકૃતિ થાય. ઈરાદો હોય એનો પાક્કો અને અનુષ્ઠાન કરે એટલે એની પ્રકૃતિ થઈ. એ પ્રકૃતિ કેવી બનાવી એ મહારાજ કીધું કે નાનું વચન કે મોટું વચન એ લોપી ન હોય. લોપે તો લોપાઈ જાય તો એને અતિ કઠણ પડે.
અતિ કઠણ પડે.
તો પછી દેશકાળ એ ન લાગે એને, એને કોઈ વસ્તુ નડે નહીં, એને એકાંત ન નડે, એને દેશકાળ ન નડે, એને મર્યાદા બહાર ગયો હોય તો ન નડે, દેશ વિદેશમાં ગયો હોય તો ન નડે, આવું હોય તો ન નડે. ન કરતો જેવો સમય ને જેવો ટાઈમ એવો પછી હવ ને અરે હવ પફાક્યા. આપણો ઈરાદો શું છે ને આપણી પ્રકૃતિ શું છે ને આપણને રુચિ શું છે એનો તપાસ ન કરે તો હવ ને અરે ભફાક્યા.
કાલો ભેતુમ ન શક્યતે, એવું સ્વામીની વાતોમાં એક શ્લોક લખ્યો છે. દેશકાળ છે એ એની બુદ્ધિને
ભેદી
ભેદી નાખે છે, એની બુદ્ધિને ભેદી નાખે છે. એટલે બુદ્ધિનું ઠેકાણું રહેવા દેતો નથી. સારું વાતાવરણ મળે તો હવની આગળ ઠેકડા મને મારવા કે હવ હારામાં, અને જો પાછો દેશકાળ આવે તો ન્યાય મને ઠેકડા મારવા હંધાઈથી આગળ. કાલો ભેતુમ ન શક્યતે, એની બુદ્ધિને કાળ ન ભેદી શકે, એવું કીધું છે ગુણાતીતાનંદ સ્વામીની વાત. કેને ન ભેદી શકે? વાંચો સાંભળો છો કોઈ દી? કેને ન ભેદી શકે? કાલો ભેતુમ ન શક્ય.
પૂરે મોટા સંતને સેવા.
સત્વગુણી સેવા હોય એમ છે. શબ્દ પકડવો હોય તો એનો પકડવો જોઈએ, આપણે ભેળવીને ન પકડાય. સત્વગુણીને સેવા હોય એની બુદ્ધિને કાળ ન ભેદી શકે. લાંબો ટાઈમ સત્વગુણીને સેવા હોય, મહાપુરુષોને સેવા હોય તો એની બુદ્ધિને કાળ ન ભેદી શકે. આવી ભરાણા હોય તો ભેદી નાખે. સેવવાને આવી ભરાણામાં શું ફેર?
એકને અંદરથી ફોર્સ હોય, એકને અંદરથી ફોર્સ હોય, એકને બહારથી ફોર્સ.
અંદરથી ઈરાદો હોય કે મારે સેવવું છે અંદરથી, અને એને સેવન ન મળે તો કઠણ પડે મહારાજ કે, અતિ કઠણ પડે. એને જો સેવન ન મળે તો કઠણ પડે. અને આવી ભરાણા હોય તો બધી અમુક નો મોકળાશ થાય. આ ન હોય તો મોકળાશ છે, હોય તો સેવન, ન હોય તો મોકળાશ, એવું.